નમસ્કાર મિત્રો, શિક્ષણદીપ ચેનલમાં આજે આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસા તરીકે વાત કરીશું ગુફા સ્થાપત્ય અને ગુજરાતની ગુફાઓ. તો ચાલો શરૂઆત કરીએ. ભારતમાં ગુફા સ્થાપત્ય મનુષ્ય દ્વારા નિર્માણ પામેલા મહત્વના સૌંદર્યધામો ગણાય છે. ઔરંગાબાદ પાસે આવેલા અજંતા ઇલોરાની ગુફાઓ, મુંબઈ પાસેની એલિફન્ટાની ગુફાઓ, ઓડિશામાં ભુવનેશ્વરની પશ્ચિમે ઉદયગીરી, ખંડગીરી ગુફાઓ, મધ્યપ્રદેશમાં બાઘની ગુફાઓ ગુપ્તકાલીન ગુફા સ્થાપત્યના પ્રસિદ્ધ નમૂનાઓ છે. ગયા પાસેના બળબરના પહાડીમાં અશોકનો ગુફાલેખ આવેલો છે. જૂનાગઢની ગુફાઓ. જૂનાગઢમાં ત્રણ ગુફા સમૂહ આવેલા છે. એક બાબા પ્યારાની ગુફાઓ. આ ગુફાઓ બાબા પ્યારાના મઠ પાસે આવેલી છે. આ ગુફાઓમાં કુલ સોળ ગુફાઓ ત્રણ હારમાં પરસ્પર કાટખૂણે જોડતી પથરાયેલી છે. બીજી છે ઉપરકોટની ગુફાઓ. આ ગુફાઓ બે માળમાં આવેલી છે. ઉપર તથા નીચે જવા માટે સોપાન શ્રેણી છે. ત્રણ ખાપરા કોડિયાની ગુફાઓ. પ્રાપ્ત થયેલા અવશેષો પરથી આ ગુફાઓ માળવાળી હશે તેમ માનવામાં આવે છે. આ ઉપરાંત આ ગુફા ઈસવીસન ત્રીજી સદીમાં કંડારાયેલી હોવાની શક્યતા છે. ખંભાલીડાની ગુફાઓ. આ ગુફાઓ રાજકોટથી સિત્તેર કિલોમીટર દૂર ગોંડલ પાસે ખંભાલીડામાંથી શોધવામાં આવી હતી, જેમાં ત્રણ ગુફાઓ મહત્વની છે. વચ્ચેની ગુફામાં પ્રવેશ માર્ગોની ઉભય બાજુએ વૃક્ષને આશ્રયે ઊભેલા બોધિસત્વ અને કેટલાક ઉપાસકોની આકૃતિઓ આવેલી છે. તળાજાની ગુફાઓ. શેત્રુંજી નદીના મુખ પાસે ભાવનગર જિલ્લામાં તળાજા ડુંગરમાં પથ્થરો કોતરીને ત્રીસ ગુફાઓની રચના કરવામાં આવી છે. એભલ મંડપ એટલે કે સભાખંડ અને ચૈત્યગૃહ શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ ઉત્કૃષ્ટ નમૂનાઓ છે. સાણા ગુફાઓ. આ ગુફાઓ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંકિયા ગામ પાસે રૂપેણ નદી પર સાણાના ડુંગરો ઉપર આવેલી છે. ઢાંક ગુફાઓ. આ ગુફાઓ રાજકોટ જિલ્લામાં ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં આવેલી છે. ઝીંઝુરીઝર ગુફાઓ. આ બૌદ્ધ ગુફાઓ રાજકોટ જિલ્લામાં ઢાંકની પશ્ચિમે સાતેક કિલોમીટરના અંતરે સિદસર પાસેની ઝીંઝુરીઝરની ખીણમાં આવેલી છે. કચ્છની ખાપરા કોડિયાની ગુફાઓ. આ ગુફાઓ કચ્છના લખપત તાલુકામાં જૂના પાટગઢ પાસેના પહાડમાં આવેલી છે. કુલ બે ગુફાઓ છે. ઈસવીસન ઓગણીસો સડસઠમાં કેકા શાસ્ત્રી દ્વારા આ ગુફાઓ શોધવામાં આવી હતી. કડિયા ડુંગર ગુફા. આ ગુફાઓ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલી છે. બૌદ્ધ ધર્મની પ્રાચીન સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો ગણાય છે. એક જ પથ્થરમાં કંડારેલો અગિયાર ફૂટ ઊંચો એક સિંહ સ્તંભ છે. સ્તંભના શિરોભાગે બે શરીરવાળી, એક મુખવાળી સિંહાકૃતિ છે.